હેલો સ્ટુડન્ટ, કેમ છો? ક્લાસમાં એક સ્ટુડન્ટને પ્રશ્ન પૂછ્યો કે મિથેનનું સંકરણ શું થાય? હેલો સ્ટુડન્ટ, કેમ છો? ગઈકાલે મેં મારા ક્લાસમાં એક સ્ટુડન્ટને પ્રશ્ન પૂછ્યો કે મિથેનનું સંકરણ શું થાય, તો એણે મને કોન્ફિડન્ટલી જવાબ આપ્યો કે સર એસપી થ્રી. તો મેં પૂછ્યું કેવી રીતે, તો એની પાસે એનો જવાબ ન હતો. તો શું આ બધા જુદા જુદા અણુઓના સંકરણ આવી રીતે યાદ રાખી લેવાથી ચાલશે? તો નહીં. તો એટલા માટે આજના વિડીયોમાં હું તમને સંકરણ માટેની એક સરળ ટ્રીક શીખવાડવાનો છું, કારણ કે આ સંકરણના ટોપિકમાંથી નીટ બે હજાર ચોવીસ, નીટ બે હજાર પચીસ ઉપરાંત જેઈ મેન્સ બે હજાર પચીસમાં એમસીક્યુ પૂછાયેલા છે. તો એટલા માટે આજે આપણે જુદા જુદા અણુઓના મધ્યસ્થ પરમાણુનું સંકરણ, તેની ભૂમિતિ, સંકરણમાં કઈ કક્ષકો ભાગ લેશે તે ઉપરાંત તેમાં બંધકોણ કેટલો છે, તો આ તમામ બાબતો વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. જુદા જુદા પ્રકારના અણુઓમાં મધ્યસ્થ પરમાણુનું સંકરણ મેળવવા એક ખૂબ જ સરળ સૂત્ર છે કે સંકરણ કક્ષકોની સંખ્યા is equal to one half in bracket મધ્યસ્થ પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા પ્લસ મધ્યસ્થ પરમાણુ સાથે જોડાયેલા અન્ય પરમાણુની સંખ્યા. જો ઓક્સિજન હોય તો એના માટે આપણે લેવાનું છે શૂન્ય. હવે જો કોઈ અણુ છે ધન વીજભારિત હોય તો તેના ધન વીજભારને બાદ કરવાના, અથવા જો કોઈ અણુ છે એ ઋણ વીજભારિત હોય તો તેના વીજભારને એડ કરવાના. તો આ સૂત્રની મદદથી સંકરણ કક્ષકોની સંખ્યા કેટલી મળે છે તો એના આધારે જો બે મળે તો એનું સંકરણ થાય એસપી, જેની ભૂમિતિ થશે રેખીય, અને રેખીય ભૂમિતિ હોય તો એનો બંધકોણ છે એ થશે એકસો ને એંસી અંશ. તો એવી જ રીતે જો ત્રણ મળે તો સંકરણ થશે એસપી ટુ, જેની ભૂમિતિ છે સમતલીય સમત્રિકોણ, જેનો બંધકોણ એકસો ને વીસ અંશ થશે. હવે જો ચાર મળે તો એનું સંકરણ થાય એસપી થ્રી, જેની ભૂમિતિ છે સમચતુષ્ફલકીય અને તેનો બંધકોણ છે એકસો ને નવ પોઈન્ટ પાંચ અંશ.
એકસો નવ પોઈન્ટ પાંચ અંશ. તો એવી જ રીતે જો પાંચ મળે તો તેનું સંકરણ થશે એસપી થ્રી ડી અને તેની ભૂમિતિ છે એ ત્રિકોણીય દ્વિપિરામિડલ થશે. અહીંયા બંધકોણ બે પ્રકારના હોય, એક બંધકોણ હોય અક્ષીય બંધકોણ અને બીજો બંધકોણ હોય વિષુવવૃત્તીય બંધકોણ. અક્ષીય બંધકોણ નેવું અંશનો હશે, વિષુવવૃત્તીય બંધકોણ છે એ એકસો ને વીસ અંશ હશે. હવે જો સંકરણ કક્ષકોની સંખ્યા છ મળે તો તેનું સંકરણ એસપી થ્રી ડી ટુ સંકરણ, જેની ભૂમિતિ છે અષ્ટફલકીય અને તેનો બંધકોણ નેવું ડિગ્રીનો છે. ત્યાર પછી જો સંકરણ સંખ્યા સાત મળે તો તેનું સંકરણ થાય એસપી થ્રી ડી થ્રી સંકરણ, જેની ભૂમિતિ છે પંચકોણીય દ્વિપિરામિડલ, જે બે પ્રકારના બંધકોણ ધરાવે, એક અક્ષીય બંધકોણ જે નેવું નેવું અંશ હશે, બીજો વિષુવવૃત્તીય બંધકોણ જે બોતેર અંશ હશે. તો આ રીતે તમે જુદા જુદા પ્રકારના અણુઓના બંધકોણ મેળવી શકો છો. હવે જોઈએ કે એમાં કઈ કક્ષકો ભાગ લેશે. તો અહીંયા એસપી થ્રી ડી કક્ષક છે તો એમાં ડી ઝેડ કક્ષક છે એ સંકરણમાં ભાગ લે છે. એસપી થ્રી ડી ટુમાં એક ડી ઝેડ સ્ક્વેર કક્ષક અને બીજી D X square minus Y square કક્ષક ભાગ લેશે. એના પછી અહીંયા ડી થ્રી, તો ડી થ્રીની અંદર ત્રણ પ્રકારની ડી કક્ષકો છે સંકરણમાં ભાગ લેશે. એક છે ડી ઝેડ સ્ક્વેર, બીજી કક્ષક D X square minus Y square અને ત્રીજી કક્ષક છે ડી એક્સ વાય. તો આ રીતે સંકરણ, તેની ભૂમિતિ, તેમની વચ્ચેનો બંધકોણ અને કઈ ડી કક્ષકો ભાગ લે છે. ચલો હવે આપણે જોઈએ જુદા જુદા પ્રકારના અણુઓમાં આપણે આ સૂત્રની મદદથી કઈ રીતે સંકરણ મેળવી શકાય. તો સૌથી પહેલા આપણે જોઈએ B E C L two. તો સૂત્ર છે આપણું વન હાફ ઇન્ટુ મધ્યસ્થ પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન પ્લસ તેની સાથે જોડાયેલા અન્ય પરમાણુની સંખ્યા. તો અહીંયા મળશે one by two into four, therefore બે. તો સંકરણ સંખ્યા બે મળે છે તો સંકરણ થશે એસપી. ત્યાર પછી આપણે લઈએ બીએચ થ્રી. બીએચ થ્રીમાં સંકરણ કક્ષકોની સંખ્યા is equal to one half into મધ્યસ્થ પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન પ્લસ તેની સાથે જોડાયેલા અન્ય પરમાણુ. તો one half into six, therefore three. અને સંકરણ આંક ત્રણ હોય તો એનું સંકરણ થશે એસપી ટુ, એક એસ અને બે પી, એટલે કે એસપી ટુ સંકરણ. નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ P O four minus three. પીના પાંચ પ્લસ ઓક્સિજન માટે શૂન્ય પ્લસ ઋણ વીજભાર માઇનસ છે માટે એને આમાં એડ કરીશું તો થઈ જશે વન બાય ટુ, તો થઈ જશે one by two into eight, therefore ચાર, અને ચાર આવે તો એનું સંકરણ થાય એસપી થ્રી. નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ આપણે એસએફ ફોર. એસએફ ફોરમાં વન હાફ ઇન્ટુ મધ્યસ્થ પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન છ પ્લસ અન્ય પરમાણુની સંખ્યા ચાર is equal to one half into ten. Therefore આપણને મળશે પાંચ, અને પાંચ આવે એટલે એનું સંકરણ થાય એસપી થ્રી ડી સંકરણ, એસપી થ્રી ડી સંકરણ. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે લઈએ બીઆરએફ ફાઈવ. બીઆરએફ ફાઈવમાં સંકરણ કક્ષકોની સંખ્યા is equal to one half into બ્રોમિનના સંયોજકતા electron સાત પ્લસ અન્ય પરમાણુની સંખ્યા પાંચ, તો therefore one half into twelve, તેથી અહીંયા આપણને મળશે છ. છ મળે માટે એનું સંકરણ થશે S P three D two, S P three D two સંકરણ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ એક્સઈઓએફ ફોર. એના માટે વન હાફ ઇન્ટુ મધ્યસ્થ પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન આઠ, ઓક્સિજન માટે શૂન્ય પ્લસ અન્ય પરમાણુની સંખ્યા ચાર, તો તેથી અહીંયા થશે one half into twelve, therefore આવશે સિક્સ, અને સિક્સ માટે સંકરણ આવશે S P three D two. તો આવી રીતે તમે જુદા જુદા પ્રકારના અણુઓનું સંકરણ છે એ ખૂબ જ સરળતાથી મેળવી શકો છો. યાદ શું રાખવાનું છે? સૂત્ર છે માત્ર વન હાફ ઇન બ્રેકેટ મધ્યસ્થ પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન પ્લસ એની આસપાસ જોડાયેલા અન્ય પરમાણુની સંખ્યા. તો આ મદદથી તમે સંકરણ છે એ ખૂબ જ ઝડપથી મેળવી શકશો. નીટ બે હજાર પચીસમાં સંકરણ અને તેની ભૂમિતિ બાબતેનો એક એમસીક્યુ પૂછાયેલો હતો. તો આ એમસીક્યુનો જવાબ તમારે સોલ્વ કરીને કયો ઓપ્શન જવાબમાં આવશે તે તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. નેક્સ્ટ વિડીયોમાં મળીશું નવી ટ્રીક સાથે. Thank you.